નમસ્કાર મિત્રો, બજેટનો આજે આગલો એક મણકો. બજેટના પેજ નંબર 9 ઉપર એક આર્થિક ઉત્કર્ષ માટેની ફાળવણીની વિગતો છે. હું બજેટના પાના નંબર 9 પરથી જ વાંચું છું, ધ્યાનથી સમજવાની કોશિશ કરજો સાંભળીને. ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ દ્વારા બિન અનામત વર્ગો માટે વિવિધ શૈક્ષણિક ધિરાણ અને સહાયની યોજનાઓ માટે રૂપિયા 600 કરોડની ફાળવણી. સરસ. શિક્ષણ પાછળ તો જેટલા ખર્ચાય એટલા ઓછા જ છે. શિક્ષણ પાછળ પૈસા ખર્ચાવા જ જોઈએ. એના પછીની જોગવાઈ છે અનુસૂચિત જાતિ વિકાસ નિગમ, સફાઈ કામદાર વિકાસ નિગમ, ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ, ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ, ગુજરાત અલ્પસંખ્યક નાણાં અને વિકાસ નિગમ, ગુજરાત ગોપાલક વિકાસ નિગમ, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ અને હજી પૂરું નથી થયું, અને ગુજરાત વિચરતી વિમુક્ત જાતિ વિકાસ નિગમને, આ બધા નિગમોને ભેગા મળીને રાજ્ય સરકારના ફંડમાંથી લાભાર્થીઓને ધિરાણ આપવા માટે 250 કરોડ રૂપિયાની જોગવાઈ. આ બધા નિગમોને ભેગા મળીને કેટલા? 250 કરોડ રૂપિયા. માનવ ગરિમા યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના લાભાર્થીઓને વિના મૂલ્યે સ્વરોજગારીના સાધનો આપવા માટે 59 કરોડ રૂપિયાની ફાળવણી. સરકાર જુદા જુદા રૂપાળા નામો હેઠળ જુદી જુદી જ્ઞાતિઓના બોર્ડ બનાવીને, પરંતુ એમને પછાત રાખવા માટે શૈક્ષણિક રીતે, રાજકીય રીતે અને આર્થિક રીતે બજેટના ફાળવણીમાં કેવી ગોલમાલ કરે છે એ અહીંયાથી સમજાય એમ છે, સમજવાની કોશિશ કરજો. એવી જ રીતે પાના નંબર 10 ઉપર વાત છે આદિજાતિ વિકાસ. આદિજાતિ સમાજ માટે રૂપિયા 4,374 કરોડ રૂપિયાની ફાળવણી છે.
કુલ બજેટની સરખામણીમાં જોવા જઈએ તો આ રકમ કેટલી છે? માત્ર 1.31% રકમ. આદિજાતિની વસ્તી ગુજરાતમાં 14% કરતાં વધારે છે. એ આખા સમાજ માટે 1.31%ની રકમ બજેટમાં ફાળવવામાં આવી છે. આ સમજાય છે કે ગુજરાત સરકાર જુદી જુદી જ્ઞાતિઓ, સમાજોના વાડા ઊભા કરીને એ વાડાઓને કેવી રીતે અંદર અંદર લડાવે છે, કેવી રીતે એમને પછાત રાખે છે અને પછાત રાખીને કેવી રીતે પોતાની કાયમી મતબેંક સાચવી રાખે છે. આ આમાંથી સમજવાની કોશિશ કરજો. કોઈ જ્ઞાતિનો, કોઈ જાતિનો, કોઈ સમાજનો એમાં વિરોધની વાત નથી. શિક્ષણ પાછળ દરેક વિભાગમાં જે રકમ ફાળવાઈ છે એના કરતાં ગુજરાતની હાલની સ્થિતિ જોતા અને શિક્ષણની હાલની જે વ્યવસ્થા છે એ જોતાં ઘણી ઘણી વધારે રકમની ફાળવણીની જરૂર છે એવું હું દ્રઢપણે માનું છું. પરંતુ સરકાર જુદી જુદી ફાળવણીઓના નામે ગુજરાતના યુવાધનને જે વ્યાપક તકો આપવા માટે અને ઊભી કરવા માટે, તકો ઝડપવા માટે શૈક્ષણિક રીતે સજ્જ કરવો જોઈએ એમાં કોઈ ધ્યાન આપી રહી નથી. એવી જ રીતે આદિ જાતિ સમાજ માટે પણ સરકાર ભલે છાપાઓમાં જાહેરાતો ગમે તેટલી આપે, એના ખરેખર વાસ્તવિક વિકાસ માટે સરકાર કેટલી ગંભીર છે એ એણે બજેટમાં ફાળવેલી રકમ પરથી જોઈ શકાય છે. મતદારોએ આ બધું સમજવાની, જાગવાની અને ઘોંઘાટ અને જાહેરાતો જોઈને મત આપવાને બદલે વાસ્તવિક એનો વિકાસનો માર્ગ શું છે એ ધ્યાનમાં રાખીને મત આપવાની જરૂર છે. ખૂબ ખૂબ આભાર.